આજના મોટા સમાચાર. ભારત પાકિસ્તાન જંગ, ટોસથી રન આઉટ સુધી વિવાદ જ વિવાદ. રાજુલા વાવેરા ગામે સિંહોની લટાર. વાવેરા ગામની બજારમાં બે સિંહો લટાર મારવા નીકળ્યા. વર્લ્ડ ચેમ્પિયન વિન્ડીઝ ટીમના સદસ્ય બોબ જુલિયનનું નિધન. મંડલના વનપરડીથી આલમપુર સુધીનો રોડ વીસ વર્ષ બન્યો અને રોડની ગુણવત્તાને લઈ લોકોમાં રોષ. સુરેન્દ્રનગર દિવાળી પૂર્વે પાથરણા અને લારીવાળાને રોડ પર વ્યવસ્થા કરવા મંજૂરી આપવાની માંગ. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રાના વિસ્તારમાં બનતી પાણીની ટાંકીના કામ મામલે મંત્રીને રજૂઆત. સુરેન્દ્રનગરમાં મૂળીના ગઢાદ પાસેથી ખનીજ ચોરીમાં ઝડપાયો વાહનો લાવતા સમયે ટ્રેક્ટર, જનરેટર ચોરાયા. યુએસના સૈન્યમાં સૈનિકો દાઢી રાખવા પર પ્રતિબંધ. વાંગચુકની અટકાયત મામલે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર, લદ્દાખને નોટિસ ફટકારી. સુરેન્દ્રનગરમાં આત્મનિર્ભરતાનું તેજ, દિવ્યાંગો દ્વારા નિર્મિત દીપજ્યોતિ. ધંધુકા રંગપુરામાં આરએસએસ દ્વારા વિજય દશમી ઉત્સવની ભવ્ય ઉજવણી. ધંધુકા ખાતે પ્લોટ વિસ્તારમાં સતવારા સમાજના નૂતન ભવનનું ભવ્ય લોકાર્પણ. ધંધુકા નર્મદા કેનાલ લાઇટ વર્ઝનનું ખાતમુહૂર્ત થયું, પણ કામનો પત્તો નથી. અમદાવાદમાં નળકાંઠાની દીકરીને શોધી પોલીસે અપહરણ કરવાની ધરપકડ કરી. સાયલા હાઈવે પર કારની ઠોકરે બાઇક પરથી પટકાતા મહિલાનું મોત, પતિને ગંભીર ઇજા. સુરેન્દ્રનગરમાં મેયર પદના રોટેશને સુરેન્દ્રનગરના રાજકીય ગણતરી ઉલટાવ્યા. બનાસકાંઠામાં અંબાજીના દિવ્ય શરદ પૂર્ણિમા મહોત્સવ શરૂ. પાદરા એપીએમસીની સત્તરમી ઓક્ટોબરે ચૂંટણી. ઇઝરાયેલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામ મુદ્દે મંત્રણા શરૂ થઈ. વકીલે સુપ્રીમના ચીફ જસ્ટિસ સામે કોર્ટરૂમમાં જૂતું ફેંક્યું. નગર નિગમની ચૂંટણીઓ પૂર્વે શિવસેના યુબીટી એમએનએસ વચ્ચે જોડાણ શક્ય. અમરેલી આમોદમાં એસટી બસની બેદરકારી બહાર આવી. ટોપ નવ શહેરોમાં ઓફિસ સ્પેસ લીઝિંગ ક્યુ ટુમાં બે પોઈન્ટ પાંચ ટકા ઘટ્યું.
બિહાર બિહાર ચૂંટણી, છ નવેમ્બર મતદાન, ચૌદમીએ પરિણામ. અમદાવાદમાં ઉત્તર ઝોનમાં ગંદકી ફેલાવવા ચૌદ એકમો સીલ, એક પોઈન્ટ ત્રણ લાખનો દંડ વસૂલાયો. અમદાવાદમાં સરદારનગર ડ્રેનેજ બેક મારવાની સમસ્યા ન ઉકેલાતા સ્થાનિકોને વિફર્યા. અમદાવાદમાં બાર એચડીની નાદેજ ક્રોસિંગ ફરી દસ દિવસ માટે બંધ કરતા ત્રીસ ગામના લોકોએ ભારે પરેશાન. અમદાવાદમાં ઈસનપુરમાં પતિ સહિત સાસરિયાઓએ દહેજ માગી ત્રાસ આપતા પરિણીતાએ જીવન ટૂંકાવ્યું. અમદાવાદમાં સિગરવા જેતલપુરમાં અકસ્માતની બે ઘટનાઓ, બેના મોત. અમદાવાદમાં ગીતા મંદિર એસટી સ્ટેશનના પ્લેટફોર્મ પર દોઢ વર્ષના બાળકને ત્યજી મહિલા ફરાર. ગાંધીનગરમાં દહેગામમાં પોણા બે અને ગાંધીનગરમાં પોણા ઇંચ વરસાદ વરસી ગયો. જૂનાગઢમાં ગિરનાર ઉપર વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવાની કરવામાં આવી. રાજકોટમાં પોલીસ મથકમાં તરુણને અમાનુષી સજા, કેસમાં બે પોલીસમેનની બદલી. ઝાલા વડોદરા ડેમના દરવાજાના અડધી રાત તાળા તૂટ્યા અને ખેડૂતો રોષે ભરાયા. રાજકોટમાં ભાદર, સુરવો, મચ્છુ બે ત્રણ, રંગમતી અને ન્યારી બે સહિત ચૌદ ડેમના દરવાજા ખોલાયા. માણસા શિક્ષકે શેરબજારમાં ટ્રેડિંગની નફાની લાલચમાં ચૌદ પોઈન્ટ પચાસ લાખ ગુમાવ્યા. અમદાવાદમાં સારડો એસજીવીસી ગુરુકુળમાં ભવ્ય શરદોત્સવ, મુખ્યમંત્રી સહિત નેતાઓની હાજરી. સીજેઆઈ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાના પર જૂતું ફેંકવાના પ્રયાસ બાદ પીએમ મોદીએ વાતચીત કરી. વિરાટ કોહલી ઓસ્ટ્રેલિયા સામે મેદાનમાં ઉતરવા જ હાંસલ કરશે સિદ્ધિ, કુમાર સંગાકારાનો તોડશે મોટો રેકોર્ડ. વિશ્વના પાંચ સૌથી મોંઘા ફાઇટર જેટ ભારત પાસે કેટલા છે? અમેરિકા અને ચીન પહેલાથી જ સમૃદ્ધ. રાજકોટમાં એક પોઈન્ટ પચાસ લાખની લૂંટનો ભેદ પોલીસે ઉકેલ્યો, ત્રણ આરોપીઓની કરી ધરપકડ. ઇટાલીમાં ટ્રક કાર અકસ્માત, ચાર ભારતીય નાગરિકોના કરુણ મોત, છ ગંભીર રીતે ઘાયલ. વિશ્વની દસ સૌથી મોટી નૌકાદળોમાં ભારતનો ક્રમ આશ્ચર્યજનક, જેમાં ઇન્ડોનેશિયા અને સ્વીડન પણ તેનાથી ઉપર. વરસાદ અને વાવાઝોડામાં અસરગ્રસ્તોને આવતીકાલથી સહાય ચૂકવાશે, સાંસદ ધવલ પટેલની રજૂઆતની અસર. ટીમ ઇન્ડિયામાંથી બહાર થયા બાદ કરુણ નાયરને આ ટીમમાં મળી તક, કરવામાં આવી મોટી જાહેરાત. સાબરકાંઠાના પ્રાંતિજમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ઓસ્ટ્રેલિયાની મુસાફરી કરનારા લોકો માટે સારા સમાચાર, ભારત મેલબોર્ન વચ્ચે શરૂ થશે ડાયરેક્ટ ફ્લાઇટ.
ધોરાજીમાં ગુમ થયેલા યુવકનો મૃતદેહ કોહવાયેલી હાલતમાં મળી આવતા ચકચાર મચ્યો. ગોધરા કેવડિયા તળાવમાં ડૂબવાથી બે વિદ્યાર્થીઓના કરુણ મોત, પરીક્ષા બાદ નહાવા પડેલા પાંચનો આબાદ બચાવ. અમદાવાદમાં પોલીસ વિભાગમાં મોટા પાયે બદલીના ઓર્ડર, એકસાથે સાતસો ચાલીસ પોલીસ કર્મીઓની બદલી. મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ્સ વિભાગની મોટી કાર્યવાહી, બેંગકોક કોલંબોના પ્રવાસીની બેગમાંથી ગાંજો અને મૃત જંગલી પ્રાણીઓ મળ્યા. ગોધરાના કેવડિયા ગામના ચેકડેમમાં ડૂબી જવાથી બે બાળકોના કરુણ મોત. ઇટાલીના શહેરોમાં કૂતરા પાળવા પર લાગશે ટેક્સ, વાર્ષિક સો યુરો વસૂલવાનો પ્રયાસ, જાણો મોટી અપડેટ. પાકિસ્તાનના નવ સત્તાણું હજાર છસો તેર કરોડ રૂપિયાના કૌભાંડથી આઈએમએફ નારાજ, કહ્યું દરેક પૈસાનો હિસાબ આપો. સુરત જિલ્લામાં એક વર્ષમાં આરટીઆઈનો દુરુપયોગ કરનાર શખ્સો સામે પંચ્યાસી કેસ દાખલ કરાયા, એકસો પાંચ લોકોની ધરપકડ. સુપ્રીમ કોર્ટમાં ચીફ જસ્ટિસ પર હુમલાની કોશિશ, પીએમ મોદીએ કહ્યું ઘટનાથી તમામ ભારતીય ગુસ્સામાં. પહાડોથી આવ્યા સારા સમાચાર, ક્યારથી શરૂ થશે ઠંડી? ભારતીય મૂળના લોકો એ દેશ જ્યાં એચઆઈવી ભયંકર રીતે ફેલાઈ રહ્યો છે. વડોદરા પાદરા કોઝવે પર ગુમ બાળકોની શોધખોળ શરૂ કરાઈ. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસની તારીખો જાહેર, બે તબક્કામાં થશે મતદાન. સીજેઆઈ બીઆર ગવઈ સાથે ફોન પર પીએમ મોદીએ કરી વાત, કહ્યું સમાજમાં આવા નિંદનીય કૃત્યો માટે કોઈ સ્થાન નથી. ભારત જલ્દી જ કરી શકશે મિસાઇલ લેન્ડિંગ, બંગાળની ખાડીમાં જાહેર કર્યું નોટિસ. મહારાષ્ટ્રમાં નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું ઉદ્ઘાટન. સાબરકાંઠાના તલોદમાંથી નકલી નોટ છાપવાના કૌભાંડનો થયો પર્દાફાશ.